નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના ઘોઘા રોડ akavada ગામ નજીક આવેલ ઓરડીમાંથી પરપ્રાંતીય શ્રમિક મૃત હાલતે મળી આવતા પોલીસે તપાસ હાથ ધરી છે. bhavnagar ના akavada ગામ નજીક આવેલ ઓરડીમાંથી પરપ્રાંતીય શ્રમિક યોગેન્દ્ર રામગોપાલ યાદવનો ગત મોડી રાત્રિના મૃતદેહ મળી આવ્યો હતો. આ બનાવની જાણ થતાં ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો બનાવ સ્થળે પહોંચ્યો હતો. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડી વધુ તપાસ હાથ ધરી છે.